દુખવા મળ્યું, મતલબ પથરીનો દુખાવો, એટલે અમે ડાયરેક્ટ. તો ભાઈ કોકને એમ થાય કે થેલા લઈને ક્યાં જાય, તો લાટ બધો રણવીખંડ નીકળ્યો છે. તો આપણે કેમ કે અમુક વસ્તુ લખાવવાની હોય એટલે આપણે સાંડલો કરાવવાનો હોય એટલે પડી છે. હવે અત્યારે તો ઓલી ગાડી બહાર પડી છે. તો કેમ કે હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new બ્લોગને. જો સવાર સવારમાં મસ્ત નાન ભાઈ ગાડી લઈને તૈયાર થઈ ગયા છે અને ફરી આપણે નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ જો હાથમાં ગળામાં છે ઠેલો, ગાડી છે અને જો પાણીની બોટલ ટીંગાવી દીધી છે. અને અત્યારે વાગ્યા છે 9:30. તો આપણે આ ગાડી લઈને જવાનું છે ભાઈ. તો આજના ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, જે હશે તમને બધું આગળ બતાવીશ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 12. તો હું જો બહાર લોક મારીને મારવો છે તો મતલબમાં બહાર નીકળી ગયો હતો, કારણ કે આપણે જવાનું છે જે જમવા. તો ભાઈ ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો ભાઈ જો સામે મંડપ દેખાય ને, જો તમને ઝૂમ કરીને બતાવું, મારે દુકાનથી આગળ જ તે, તો ત્યાં જવાનું છે જમવા આપણે. તો અત્યારે તો હું ગાડી લઈને આવ્યો હતો સવારે, કારણ કે શનિવારે હોય એટલે ગાડી મારે ઘરે હોય. તો ગાડી તો અહીંયા પડી છે, કારણ કે મેં લોક મારી દીધું દુકાને અને અહીં હા સામે જવું છે એટલે ગાડીને કંઈક લઈ જવાની જરૂર છે નહીં. તો હવે જાઓ બરોબર ને તમે ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. 12 વાગ્યા છે અને શરદી તો છે પણ વાંધો નહીં, જમવા તો જવાનું છે તો જઈ આવી, કારણ કે લખાવવાનું હોય એટલે સાંજલો લખાવીને જમીન પાછા ફટાફટ આવતા રહી. તો હવે જો ઘરે જમીને આવી ગયો છું ભાઈ, ને મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયો છું ને વહેલા આવ્યો, કેમ કે 12:30 છે, જમવા ગયો હતો એટલે વહેલા આવી ગયો હતો. ઘરે આવ્યો તો પણ તાળું મારેલું છે, ચાવી ગોતવી પડશે, અંદર સામાન પીડ્યો કાઢવાનો છે. મારી મમ્મી બહાર હશે ને ગોતતો પહેલાં ને પછી સામાન કાઢ લો. જો કપડાં વપડા બધું રણવીખણ પડ્યું છે, કોઈ ઘરે છે નહીં. આ તાળું ખુલ્લું હોય તો આ બાવણું તો ખુલ્લું જ છે. ચાવી ક્યાં મૂકીને મને ન ખબર, મારા મમ્મીને ખબર હોય, મારે એને પૂછવું પડશે. તો કાંઈ વાંધો નહીં, પણ મારે વહેલા એવું થયું એનું કારણ છે અમે તો જમીન આવ્યો અને પછી ઓલો સામાન લાવેલા છે દુકાને સાફ સફાઈ કરીને ફેરવીને તો બધો સામાન અહીંયા નાખ્યો છે, તો એ લઈને જવાનો છે. તો બધો સામાન અહીંયા દુકાને પીડ્યો, અહીંયા નવા મકાને પીડ્યો છે, તો હું લેતો આવું. તો જો આ સામાન પીડ્યો છે જાજો, ત્યાં મકાને પીડ્યો હતો ને તો લેવા આવ્યો હતો. મેં સાફ સફાઈ કરી એટલે બધો સામાન લાટ બધો રણવીખંડ નીકળ્યો છે. તો અડધો સામાન લઈ જવાનો છે મારા ગાડીમાં અને આ બધો પીડ્યો છે અને ઓલે પણ પીડ્યો અડધો સામાન, અને અડધો સામાન અહીંયા પીડ્યો છે. તો બીજો સામાન જો અહીંયા પડેલો છે જી, હા ટેબલ ને બેબલ ને. તો જો આમાં સામાન હજી પીડ્યો છે અડધો એ છે અને ટેબલ ને બેબલ વધારાના કાઢી નાખ્યા. તો મારી બીજી દુકાન હતી ત્યાંથી બધો સામાન અહીં લેતા સાફ સફાઈ કરી એટલે. તો ભાઈ એવું બધું છે. તો હવે છે ને શું કહેવાય, મારે એમાં જે લઈ જવાનું છે ને દુકાન, તો એ બધું મારે પહેલાં બહાર કાઢવું પડશે, કારણ કે એમાંથી ઘણું ખરી વસ્તુ છે ને એ લઈ જવાની છે મારે. એ આ દુકાન મારે બદલવાનું, મતલબ શું છે અહીંયા સામાન બામાન થોડોક વધી જાય ને ત્યાંથી બદલીને હવે એમ છે બધું આડાવડું છે બધું કાંઈ નહીં. તો તમે કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં. અને ભાઈ જમવા તો જાય છે ને, પણ હવે મને શરદી છે એટલે મને બીક એ છે કે કાંઈ આગળ થાય નહીં તો સારું, કેમ કે શરદીનું ખવાય તો ગયું છે બધું, પણ જવું પડે અહીંયા જવું પડે, કેમ કે અમુક વસ્તુ લખાવવાની હોય એટલે આપણે સાંડલો કરાવવાનો હોય એટલે જવું પડે. તો મારા ઘરેથી હું એક જ જાઉં જાજો ભાઈ, ગમે જ્યાં જવાનું હોય ને એટલે બકાડો આપણે જવું પડે, તો જઈએ ઓછું એમ તો. અને હવે હું કહું 12:30 થયા છે, તો એ મારા સામાન બધો ગોતવાનો છે અને પછી બધો લઈ જવાનો છે. તો આજે ઓલી ગાડી ઘરે પડી છે, તો એ ગાડી લઈને પછી જાઓ અને પછી અહીંયા આડું ટેબલ મૂકી દો ને કે હું છે કૂતરા ને ગાવડા ને એવું બધું આવે એવું છે. તો બન્યા રહેજો બ્લોગમાં, જ્યાં લઈ જાય તમને બધું કન્ટિન્યુ બતાવીશ. તો ભાઈ હવે છે ને બધો સામાન થેલા કાઢી નાખ્યા છે ભાઈ. તો ગાડી અહીંયા પડી હતી અંદર ને હવે હું જાવ સામાન લેતો હતો આમાં કોથળા બે ત્રણ જેટલા સામે એટલા, બરોબર. અને પછી હાનના ગોઠવી નાખશું ફ્રી થઈને. અત્યારે તો તડકાનું કાંઈ કામ નથી કરવું, અત્યારે તો મસ્તીનો આરામ કરવાનો છે, ખુરશી પંખો શરૂ કરીને. તો ભાઈ કોકને એમ થાય કે થેલા લઈને ક્યાં જાય, તો ગાડીમાં થેલાની જે એમ પગ મૂકવાને, મતલબ હાથ મૂકવાની જગ્યા નહીં, એટલે બધા તો થેલા લઈને આવ્યો છું ઘરેથી. નીચે મૂકી દો, એક હાથે ફાવશે નહીં, બસ પડે નહીં આમ. ઓકે, એક ગાડીમાં હમાઈ ગયું એટલે સારું કહેવાય. તડકો એમાંય બહુ જોરદાર છે. અને અહીં મૂકી દો. ઓકે રેડી. એ કાંઈ ટીંગાડેલું છે એનો તો વાંધો નહીં. ગાડી સામે અહીંયા મૂકી દો અને પછી લોક ખોલીને બધું અંદર લઈ જાઓ. અને તડકો બહુ લાગે છે તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ અત્યારે તડકો બહુ જોરદાર છે. જો ને અત્યારે અહીંયા ગાડી મૂકી દીધી અને આ લઈ જવાનું બાકી છે. અને ઓલા સામાન તો બે થેલી મૂકી દીધી છે, તો સામે બધા દેખાય અહીંયા કોથળા. ને અત્યારે કાંઈ કામ નથી કરવાનું, પંખો શરૂ કરી મસ્તીની ખુરશી ઉપર બેસી જવાનું છે આરામથી. એક બે વસ્તુ જોતો હતો કેમ
એમ કહો.
તો ભાઈ ચા પાણી પી લીધી છે ને હવે મોટો મોટો ધોઈને ઓલે પણ સામાન હજી પડ્યો છે એક બે થોડો ઘણો હજી લેતો જવાનો છે દુકાને. તો આ ગાડી તો અંદર પડી છે હવે અત્યારે, તો ઓલી ગાડી બહાર પડી છે. તો કેમ કે આજે શનિવાર છે એટલે ગાડી ઘરે હોય એટલે આ ગાડી મેં બહાર નથી કાઢી, એમનું રહેવા દીધી છે. તો હવે મોટું મોટું ધોઈ નાખું અને પછી ઓલા ઘરે સામાન પડ્યો એ લઈ પછી જાવ દુકાને. 4:30 થઈ ગયા છે તો કન્ટિન્યુ બનાવી. તો 4:30 થાય તો પણ તડકો તો જો કેવો છે, કેવો જોરદાર તડકો પડે. 4:30 થાય તો એકાદો કોથળો હજી એકાદો લેતો જાવ, બરોબર. અને પછી ગાડી અંદર મૂકી તડકાની મેં, તો એ ગાડી લઈને જાઓ, ગાડી અંદર પડી છે. ને પછી મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને પછી જાઓ, બરોબર. તો બન્યા રહેજો બ્લોગમાં. તો સામાન પડ્યો છે જ્યાં અહીંયા લાડ બધો છે હજી તો થોડો થોડો વેવું છું અંદર છે. તો હાલો અત્યારે જે એક બે કોથળો આવી લેતો જાઓ. તો ભાઈ જો હવે 4:30 તો થઈ ગયા છે, પણ મોટું મોટું ધોઈ નાખ્યું છે. અને જો એક કોથળો હજી એક બાકી રહી ગયો હતો તો લઈ લીધો હશે હાથમાં. અને હવે જવું છે દુકાને. પણ આ એક હાથે ફાવે નહીં ને એવું થાય, પણ આ તોય સારું છે આ ગાડી છે, એટલે ઓલી ગાડી હોય ને તો હાવ ન ફાવે. ને મોઢું ધોઈ લીધું છે, હું મોઢું લૂસું નહીં ધોઉં ને ત્યારે કોઈ દિવસ એમને રહેવા દો પાણીવાળું, મને મજા આવે એવી આ ગરમીના. તો હવે દુકાને જાવ ને તમને પછી દુકાને જઈને મળી, બરોબર. કેમ કે આજે મારે કામ છે જાજુ, તો ફૂલ કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. દુકાને જઈને આપણે બ્લોગ બનાવશું. તો ભાઈ અત્યારે એવી ગરમી પડે છે ને કે તમે મારા મોઢું જોઈને તમને ખબર પડી જતી છે કેવી ગરમી પડે. મેં સાઈને પંખો બંધ રાખ્યો છે, કારણ કે હું ઉનાળામાં છે ને દર વખતે ઘણી વાર એવું થાય હું પંખો બંધ રાખું. આ બધો સામાન જો કેટલો બધો મારે પડ્યો છે, રણ વિખણ બધો બધો ગોઠવવાનો છે. આ બધો જે સાફ સફાઈ કરી છે ને એટલે સામાન બધો કાઢ્યો હતો. તો સામાન ઘણો ખરો છે અને ધીમે ધીમે હું ગોઠવું છે અને અમુક ગોઠવી નાખ્યું. અને એક બીજી વસ્તુ બતાવું તમને, આને શું કહેવાય, અત્યારે જગે છે હો. મસરની અગરબત્તી છે. અહીંયા મસરા ક્યારેક ક્યારેક થોડા થોડા ગળી જાય છે, તો એટલા માટે મેં શરૂ કરી દીધી અને પંખો એટલે બંધ રાખેલો છે, બીજો કાંઈ શોખ નથી થતો મને. તો હવે થોડો ઘણો જે ગોઠવવાનો છે એ ગોઠવી નાખું, સાંજ સુધીમાં તો ગોઠવાઈ જાય. તો હું તમને પછી કાંઈ નહીં બનાવજો બ્લોગમાં, અને ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો હો ભાઈ. તો ભાઈ અત્યારે વાગ્યા છે 7 ને અચાનક જ દવાખાને આવવાનું થયું છે. તો એક ભાઈને બહુ જ, મારા ભાઈને, દાદાના છોકરા ભાઈ મારો, એને પેટમાં દુખાવા મળ્યો, મતલબ પથરીનો દુખાવો. એટલે અમે ડાયરેક્ટ, હું દુકાન હતો તો ઘરે હતો, મને કીધું કે જવું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં હાલો. પછી અમે અત્યારે દવાખાને આવ્યા છીએ વડલી અહીંયા. તો ભાઈ અંદર છે, ફોટો પડાવવા ગયા છે મારો ભાઈ, અને અમે બેઠા છીએ, હું ને એક ભાઈ જો મારે હારે સામે છે ને એ થોડીક વાર લાગશે. તો તમે કન્ટિન્યુ ફૂલ બ્લોગમાં બના રહેજો ને પછી હું મોડેથી બ્લોગ એન્ડિંગ કરી નાખીશ. અત્યારે 8:30 વાગે હું આવી ગયો હતો, અત્યારે તો 9:30 થઈ ગયા છે. હવે માથાની ને મોઢાની શકલ હાલત તમે જુઓ, કારણ કે અત્યારે મેં તમને હમણાં થોડી વાર પહેલાં કીધું હું દવાખાને ગયો હતો ને, તો પહેલાં તો પંખો શરૂ છે એટલે તમને અવાજ ઓછો આવતો હશે એવું લાગે મને. તો કાંઈ વાંધો નહીં, તો પણ હું કહી દઉં તમને કે અચાનકથી પથરીનો દુખાવો થઈ ગયો એટલે પછી જવું પડે એમ હતું. મેં કીધું કાંઈ વાંધો, હાલો જઈએ આપણે ફટાફટ. હું ગયો તો ઘરે 6 વાગે રીલ બનાવવા માટે, તો ઘરેથી કીધું કે ભાઈ દુખાવો થાય છે ને જવું છે. મેં કીધું તો આપણે જઈએ, એવું કાંઈ નથી. એટલે પછી અમે નીકળી ગયા અમે 3 જણા, અને વળી વારો આવી ગયો, કારણ કે અમે મોડા ગયા ને એટલે વારો આવી ગયો, નકર તો વારો કોઈ રીતે આવે નહીં. અહીંયા હોસ્પિટલ છે વડલી સદભાવના હોસ્પિટલ, ત્યાં પછી મેં દવા લીધી અને રિપોર્ટ કરાવીને એવું બધું કરાવ્યું ઘણું ખરું, તો સારું છે અત્યારે એમ કીધું. મેં બધું રણ વિખણ મૂકીને પછી હું વીયો ગયો હતો. આ બધું તો પડ્યું ને પડ્યું જ રહ્યું હતું, એવું બધું હતું ભાઈ. તો અત્યારે તો સારું છે, તો કાંઈ નહીં, અમે મને ભૂખ લાગી છે ને 9:30 અમે થઈ ગયા છે, તો બધાને જય શ્રી રામ દર્શન કરી લ્યો. અને ભાઈ ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બીજું કંઈ નહીં. મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો બસ અત્યારે એટલું, બધાને જય શ્રી રામ ને બાય બાય.